નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ 31/5/2024ને વાર થયો શુક્રવાર. આજે સૌથી ઓછો ભાવ ઊંચા માર્કેટમાં 6500 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે થોડાક જીરાના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. 20થી 25 રૂપિયાનો અને અમુક માર્કેટમાં 100થી 200 રૂપિયાનો પણ સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણી આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. થરા 4900થી 6000 રૂપિયા સુધી, રાધનપુર 3900થી 6000 રૂપિયા સુધી, નેનાવા 4000થી 5960 રૂપિયા સુધી, પાલનપુર 5000થી 6000 રૂપિયા સુધી, દિયોદર 4800થી 5930 રૂપિયા સુધી, સમી 5200થી 5690 રૂપિયા સુધી, હારીજ 5000થી 5542 રૂપિયા સુધી, વાવ 2400 રૂપિયાથી 6000 રૂપિયા સુધી, લાલપુર 3000થી 5000 રૂપિયા સુધી, ઊંઝા 4388થી 6500 રૂપિયા સુધી, થરાદ 4530થી 5730 રૂપિયા સુધી, ભાભર 5300થી 5300 રૂપિયા સુધી, પોરબંદર 5100 રૂપિયાથી 5340 રૂપિયા સુધી, વાંકાનેર 4900થી 5420 રૂપિયા સુધી, ધાંગધ્રા 5000થી 5530 રૂપિયા સુધી, ઉપલેટા 4500થી 5260 રૂપિયા સુધી, માંડલ 5400થી 5600 રૂપિયા સુધી, રાપર 4800થી 5436 રૂપિયા સુધી, અંજાર 4400થી 5530 રૂપિયા સુધી, પાટડી 4900થી 5628 રૂપિયા સુધી, મોરબી 4800થી 5460 રૂપિયા સુધી, જેતપુર 4500થી 5420 રૂપિયા સુધી, ભાવનગર 4450થી 5530 રૂપિયા સુધી, સાવરકુંડલા 4588થી 5560 રૂપિયા સુધી, રાજકોટ 4300થી 5480 રૂપિયા સુધી, ગોંડલ 3300થી 5500 રૂપિયા સુધી, અમરેલી 2500 રૂપિયાથી 5530 રૂપિયા સુધી, જુનાગઢ 4700થી 5400 રૂપિયા સુધી, બોટાદ 4800થી 5560 રૂપિયા સુધી, જામનગર 3600થી 5520 રૂપિયા સુધી, જસદણ 4800થી 5420 રૂપિયા સુધી, બાબરા 4800થી 5560 રૂપિયા સુધી.
કાલાવડ 4730થી 5320 રૂપિયા સુધી. હળવદ 5000થી 5530 રૂપિયા સુધી. ધ્રુવડ 3350થી 5160 રૂપિયા સુધી અને વિસાવદર 4628થી 5300 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.